કૃષ્ણ તો કૃષ્ણ છે. કૃષ્ણને તમે જાણી શકો, પારખી ન શકો. ભગવદ્ ગીતામાં પણ કૃષ્ણ ભગવાને કીધું કે સૃષ્ટિના કણ કણમાં હું છું. જો તું કોઈ સાથે દુશ્મની કરે છે તો તારા દુશ્મનમાં પણ હું અને તારા દોસ્તમાં પણ હું. હું એ કૃષ્ણની વાત કરું છું કે સમય આવે ગોપીઓ સાથે રાસલીલા રચાવે ને એ કૃષ્ણ, દોસ્તી નિભાવવાની વાત આવે તો દોસ્તી નિભાવે એ કૃષ્ણ, અને દુશ્મનીમાં પણ છેક સુધી લડી શકે એ કૃષ્ણ. સમય આવે રણ છોડી દે એ પણ કૃષ્ણ, અને જરૂર પડે તો રણમાં ચક્ર લઈને દોડી જાય ને એ પણ કૃષ્ણ. સામ દામ દંડ ભેદની જીવતી જાગતી મૂર્તિ એટલે કૃષ્ણ. યુદ્ધ ન થાય તે માટે ઝૂકે એ કૃષ્ણ, અને યુદ્ધ થયા પછી પોતાના કુળને પણ ન મૂકે એ કૃષ્ણ. અને તમને તમારા જીવનની કોઈ પણ કપરી પરિસ્થિતિમાંથી બહાર નીકાળનાર ભગવદ્ ગીતાના સર્જનહાર એટલે કૃષ્ણ. જય હિન્દ.